ડીસાના એક યુવાનનો અબોલ જીવો માટે અનોખો સેવા યજ્ઞ. ઉત્તરાયણનો તહેવાર પૂર્ણ થઈ ગયા પછી કપાયેલી દોરી અને રસ્તા પર પડેલા ગુચલા અબોલ એવા પક્ષીઓ માટે જીવલેણ સાબિત થાય છે, કેમ કે માર્ગમાં પડેલા આ દોરીના ગુચલા પક્ષીઓના પગમાં ફસાઈ જતા હોય છે અને તે પક્ષીઓ માટે જીવલેણ સાબિત થતા હોય છે. ત્યારે ડીસાનો જ એક સેવાભાવી યુવક આવા જીવલેણ દોરીના ગુચલાને લોકો પાસેથી પ્રતિ કિલો રૂપિયા 200ના ખરીદી કરી તેને ભેગા કરી સળગાવીને નષ્ટ કરી અનોખી સેવા કરી રહ્યો છે. ઉત્તરાયણનો પર્વ એટલે પરિવાર અને મિત્રો સાથે પતંગ ચગાવવાનો એક અનેરો શુભ અવસર છે. સાથે સાથે આ દિવસે દાન પૂર્ણ આપવાનો પણ અનેરો મહિમા છે. વિશેષ ઉત્તરાયણનો તહેવાર પૂર્ણ થઈ ગયા પછી રસ્તા પર પડેલા કપાયેલા પતંગ અને દોરાના ગુચલા અબોલ પક્ષીઓના પગમાં ફસાઈ જતા હોય છે, તે જીવલેણ સાબિત થતા હોય છે. ત્યારે ડીસાના એક સેવાભાવી યુવક વિજયભાઈ જેઠવા આ અનોખો સેવા યજ્ઞમાં જોડાયા છે. આ યુવક પોતાના પૈસેથી બાળકો અને લોકોને અપીલ કરી આવા દોરીના ગુચલા લોકો પાસેથી 200 રૂપિયાના ભાવે ખરીદે છે અને તે ભેગા કરીને તેને સળગાવી તેનો નાશ કરી અબોલ જીવોની સેવાનું અનોખું કાર્ય કરી રહ્યો છે.